એક મારો પાકો ફ્રેન્ડ મળ્યો. એ ફ્રેન્ડે કીધું કે યાર, ગાડીઓ મને કેટલી બધી જોઈ છે મેં ગાડી, પણ સારી ગાડી જોવા જ નથી મળતી. એમાં પણ મારે વેગેનર લેવી છે. એ મિત્રએ મને વાત કરી કે વેગેનર જો સારી આવે ને ઉત્તર ગુજરાત બાજુ તો મને કોન્ટેક કરને યાર. મેં કહ્યું કોન્ટેક નહીં, તારા માટે તો બધું જ કરું, તું મારો ફ્રેન્ડ નથી યાર. એટલે મેં એ ફ્રેન્ડને વાત કરી એ અને એ ફ્રેન્ડે મને જણાવ્યું પછી કે સારી સારી ગાડીઓ લાવી દે. એ ફ્રેન્ડે મને કીધું એટલા માટે હું શોધી શોધીને આજના વિડીયોમાં લાવ્યો છું મારુતિ સુઝુકી વેગેનર. ચાલો ગાડીઓની શરૂઆત કરીએ છીએ. જેને વેગેનર પસંદ હોય મારુતિ સુઝુકી, એ આ વીડિયો જોજો, કેમ કે વસ્તુ સારી આવી છે, ફાયદો જ થવાનો છે તમને. અને હા, જે વસ્તુ આવી છે ને એ તમારા ફાયદા માટે, તમારું દિલ ખુશ થઈ જાય ને એવી વસ્તુ બતાવીએ છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે હવે તમને સૌથી પહેલાં ઊંચા મોડલની અને ભાવ ઉપર નીચે થશે એવી ગાડી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે પંચાણુંમાં વેચવાની, બે હજાર સોળ મોડલ છે, બે પંચાણું અને સીએનજી છે. આ બે માલિક છે આના, બે ઓનરવાળી ગાડી છે, ગુડ કન્ડિશન છે, મહેસાણા પડી છે આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો કેટલું ફરેલી, બ્યાસી હજાર. સીટના કવર બરોબર, એન્જિન બરોબર, ઘરેલું ગાડી જોઈને ખબર પડી જાય. બે ઓનરવાળી છે હવે પણ. ગાડીના સીટના કવર, પછી ટાયરો ટાયરો એ કમ્પ્લીટ છે, વીમો વીમો એ ચાલુ છે, કંપની ફિટિંગ સીએનજી છે. તો તમારે બીજું શું જોવાની જરૂર છે? અને વસ્તુ જોઈ શકો છો, ફોટામાં જ તમે જોઈ લો, તમને તમારા હિસાબે બરોબર લાગશે. આ વસ્તુ જોઈને ખબર પડી જાય કે આ ગાડી મસ્ત છે. તો આ ગાડી તમને પસંદ આવી અને આ ગાડી લેવી છે તો લેવા માટે તમે મને કહી શકો છો. જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરજો. ચાલો હવે આપણે બીજું જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી કેટલામાં વેચવાની છે? ત્રણ એકવીસમાં. મારુતિ સુઝુકી વેગેનર બે હજાર પંદર મોડલ, સીએનજી પેટ્રોલ, છ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને ઊંઝામાં પડી છે. આ ફર્સ્ટ ઓનર, ગુડ કન્ડિશન અને કાર એકદમ નવી, એકદમ નવી કહેવાની. તમે રૂબરૂ આવીને ચેક કરીને લઈ શકો છો. પસંદ હોય તો લેવાની, નકર કંઈ નહીં, તમારું ભાડું જ બગડવાનું છે ને, બીજું તો શું થવાનું છે ખબર છે ને. પણ વસ્તુ મસ્ત છે, લેવી હોય તો જલ્દીથી તમને તમે મને કહેજો. ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, અંદરથી એન્જિન સરસ લાગે છે, મેં જોયેલું છે. અને હા, ફોટામાં મેં જોયેલું છે, રૂબરૂ તો તમે જોઈ જ લેજો, એટલે તમને જાણકારી મળી જશે કે કયું છે એન્જિનને કેવું છે. હવે તમારા માટે બીજી ગાડી બતાવવાનો છું. હવે આ ગાડી જુઓ, આ એક પંચ્યાસીમાં વેચવાની છે. અને હા, જે ભાવ કીધા હતા ભાવ ઉપર નીચે થશે પાછા, ફિક્સ ભાવ નથી બધાના, ભાવ પાંચ હજાર દસ હજાર ઓછા થઈ શકશે. આ એક પંચ્યાસીમાં વેચવાની છે મારુતિ સુઝુકી વેગેનરને બે હજાર દસ મોડલ, પંચ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, બે ઓનર છે, સીએનજી છે. અને હા, કે આ ક્યાં પડી છે તો આ આપણે અહીંયા ગુજરાતની જ છે. તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો, અહીંયા મહેસાણા બાજુની જ છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ લો ગાડી કેવી લાગી તમને. આ ગાડી લેવી હોય તો જલ્દીથી તમે મને કહેજો. ટાયર બાયર બધી રીતે કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે. હવે તમને બતાવવાનો છું બીજી ગાડી.
હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ મારુતિ સુઝુકી વેગેનર જોઈ શકો છો, બે પચાસમાં વેચવાની છે, પેટ્રોલવાળી, અને સાસઠ હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી છે. બે માલિક છે આના, બે ઓનર. બે હજાર બાર મોડલ. આ હિન્દીમાં કેમ લખ્યું છે ખબર જ નથી પડતી. જે મારા જોડે જાણકારી હતી ને, જેટલી પણ નોલેજ હતું ને, બધી ગાડીનું નોલેજ આપી દીધું. સીટના કવર ને એન્જિન ને એક્સિડન્ટ છે કે નથી કે કોઈ પણ નાનું મોટું હતું, બધું જણાવી દીધું. તો આ ગાડી, કોઈ પણ ગાડી તમને આમાંથી આ આ જેટલી બતાવીને એમાંથી કોઈ પણ ગાડી પસંદ આવી હોય તો તમે મને કહી શકો છો. આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર તો કરી જ નાખજો, કેમ કે શેર કરશો તો કંઈક નવું આવે છે આપણા જોડે, ખબર છે ને? શેર કરશો તો કંઈક જોવા મળશે. ચાલો નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. અને હા, જય શ્રી કૃષ્ણ લખતા જજો, કોઈ પણ હોય જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા. ચાલો. આ.